આપણને કંઈ સમજમાં નથી આવતું કે આપણું શું થવાનું છે. ક્લાઇમેટ ચેન્જના એટલા બધા તોફાન છે, એવા પરિણામો છે કે મને ખબર જ નથી પડતી કે કઈ બાજુથી શરૂ કરવું. દુષ્કાળ પહેલાં પૂર આવશે. જ્યારે ગ્લેશિયર ઓગળશે તો પહેલાં અસર શું આવશે? તો પહેલાં તો પૂર આવશે અને પછી એકદમ દુષ્કાળ પડી જશે. જ્યારે એટલી ઝડપથી ગ્લેશિયર ઓગળશે તો ત્યારે પૂર આવશે અને તેના પછી આપણી નદીઓ જોવા માટે તરસી જશો. જે આ મોટા મોટા ગ્લેશિયરો છે, જ્યારે તે ઓગળે છે ત્યારે પાણી સમુદ્રમાં જાય છે અને એનાથી સમુદ્રમાં પાણીના સ્તરમાં શું થશે? વધતું જશે, વધતું જશે, વધતું જશે. તમને શું લાગે છે, આપણા મુંબઈ જેવા શહેરો બચવાના છે? જેટલા પણ આપણા દરિયાકાંઠાના શહેરો છે, જેમ કે ચેન્નઈ, મુંબઈ, એ બધાની વસ્તીઓ બહુ બહુ મોટા ખતરામાં આવી ગઈ છે. એ ખતરો ક્યાંયથી ટળી રહ્યો નથી. જે વૈજ્ઞાનિકો છે, ક્લાઇમેટ સાયન્ટિસ્ટ કહે છે કે we are accelerating towards our doom, પણ સામાન્ય માણસને એની કોઈ પરવા નથી. સામાન્ય માણસ પાસે પોતાની સમસ્યાઓ હોય છે અને એ ક્યાંક બીજામાં મસ્ત હોય છે અને બસ એ જ હશે જે સૌથી પહેલાં મરશે.